So hello guys, welcome back to Auto Farming. જય શ્રી રામ, જય બજરંગબલી ડાયરા. અને આજે તમારા માટે આપણે હેને ફોરેન કન્ટ્રીનો આપણે તમને વાત કરી હતી ને કે તમે કોમેન્ટ કરશો એટલે તમારો ભાઈ ફોરેન કન્ટ્રીના ટ્રેક્ટર્સ છે એ પણ તમને ફૂલ ડિટેલ સાથે લઈ આવ્યા છે. તો આ આપણું બગીરા છે એને આપણે ફૂલ ડિટેલ સાથે તમારા માટે આપણે લઈને આવ્યા છીએ કે જે ફોરેન કન્ટ્રી છે એમાં કેવા કેવા કામ માટે યુઝ થાય છે. તો તમે ફૂલ વિડીયો જોશો ને તો તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે. સૌપ્રથમ તો આપણે ફ્રન્ટ લુકમાં આપણે વાત કરશું તો ફ્રન્ટ લુક જે આપણે ઇન્ડિયન લુકમાં આવે છે એવો જ તમને શાનદાર આનો લુક જોવા મળશે, જેમાં તમને ક્રોમ ફિનિશિંગ ઇન્સર્ટ કરેલું છે અને બીજા નંબરમાં તમને પ્રોજેક્ટર હેડલેમ્પ આપેલા છે. અહીંયા તમને ટોઈંગ હુક પણ આપેલો છે અને ગ્રીલની ફરતે તમને ક્રોમ ફિનિશિંગ જોવા મળશે અને વચ્ચે તમને સરસ મજાનો કેપ્ટનનો લોગો જોવા મળશે. અને સૌથી મોટો ચેન્જીસ છે ને એ તમને આ ટાયરમાં જોવા મળતો હશે કે આના ટાયર્સ છે એ તમને બિગ સાઇઝમાં અને પહોળા તમને ટાયર જોવા મળે છે. ટાયરની સાઇઝની આપણે વાત કરીએ ને તો આર અને બારના તમને અહીંયા ટાયર જોવા મળે છે અને પાછલા ટાયર છે ને એ આર અઢારના તમને પાછલા ટાયર્સ જોવા મળે છે. અને ઓલ ઓવર ટ્રેક્ટર છે ને એ તમને આમ હેવી ટ્રેક્ટર હોય ને એવું તમને ફીલ થતું હશે. હવે આ ટ્રેક્ટર્સના એન્જિનની વાત કરશું ને તો આ ટ્રેક્ટર્સનું એન્જિન છે એ તમને મિત્સુબિશીનું તમને ડીઝલ એન્જિન જોવા મળશે છે, જે છવ્વીસ હોર્સ પાવરમાં આવે છે. અને આ ટ્રેક્ટરમાં ખાસ વાત એ છે કે આ ટ્રેક્ટર છે એ ઓટોમેટિક ટ્રેક્ટર છે, એટલે તમને આમાં હાઇડ્રોસ્ટેટિક ટ્રાન્સમિશન જોવા મળશે. એટ જનરેશન ટ્રેક્ટર છે એટલે એટ જનરેશનનો તમને અહીંયા સ્ટીકર જોવા મળશે. સ્ટેજ વીનું તમને અહીંયા બેજિંગ મળશે અને મિત્સુબિશી એન્જિનનું તમને અહીંયા બેજિંગ મળશે. હવે તમને અહીંયા ઓઇલ બ્રેક આપેલી છે અને ચડવા માટેનું સાઈડ સ્ટેપ અને એ બધું અહીંયા આપેલું છે. હવે તમે આ બાજુ આવશો એટલે અહીંયા તમને હાઈ, લો, મીડિયમ અને ન્યુટ્રલનો તમને અહીંયા ગેર આપેલો છે અને પીટીઓનું તમને અહીંયા આપેલું છે. પીટીઓમાં તો આની ઘણી બધી ખાસિયત છે. હવે શું ખાસિયત છે તો કે આ ટ્રેક્ટર છે એ ફોરેન કન્ટ્રીનું છે, એટલે આમાં છે ને એક નીચે પણ તમને પીટીઓ જોવા મળશે. હવે નીચેની સાઈડનો પીટીઓ છે ને એ તમારે ગાર્ડનમાં સાફ સફાઈ માટે યુઝ કરવામાં આવે છે. તો એના માટે તમે મિડ અને રિયર પીટીઓ કરશો ને એટલે વચલો પીટીઓ અને પાછળનો પીટીઓ એ ઓપરેટ કરશે. અહીંયાથી તમારો પાછળનો પીટીઓ અને અહીંયાથી તમારો આગળનો પીટીઓ, અને અહીંયા તમારે એક સ્ટોરેજ હોલ્ડર પણ અહીંયા આપેલું છે. હવે આપણે રિયાનો બેક લુક, તો બેક લુકની વાત કરશું તો બેક લુકમાં તમને ઘણો બધો આમાં છે ને ચેન્જીસ જોવા મળશે. જેમ કે પહેલાં તો તમને અહીંયા ઘણા બધા વાલ્વ જોવા મળશે. આ વાલ્વ છે ને મલ્ટી વાલ્વ છે, આ તમને બે સ્ટેજમાં જોવા મળશે, સ્ટેજ વન અને સ્ટેજ ટુ. એના સ્ટેજ વનનો કંટ્રોલ અહીંયા છે અને સ્ટેજ ટુનો કંટ્રોલ અહીંયા આપેલો છે, જેનાથી આપણું જે પ્લાવ ચલાવતા હશો તો જેને પલટી મારવું હોય તો એ તમે અહીંયાથી ઓપરેટ કરી શકો છો. અને આની લિફ્ટિંગ કેપેસિટી છે એ સાતસોથી સાડા સાતસોની આસપાસની તમને આમાં લિફ્ટિંગ કેપેસિટી જોવા મળશે. અને પાછળનું તમે જોશો ને એટલે તમને પ્રીમિયમનેસ થતી હોય ને એવું તમને ફીલ થશે. અને ઇન્ડિકેટર છે એ તમને પ્રીમિયમ ફોર વ્હીલમાં યુઝ થતા હોય ને એમાં તમને પ્રીમિયમ ઇન્ડિકેટર આપેલા છે. અહીંયા તમને એલઈડી લાઇટ પણ અહીંયા તમને આપેલી છે. હવે તમે આ બાજુ આવશો એટલે તમને અહીંયા ફોર બાય ફોરનું સ્ટીકર આપેલું છે અને અહીંયા તમને ગ્રેપ્સ હેન્ડલ આપેલું છે અને અહીંયાથી તમારા હાઇડ્રોલિકના કંટ્રોલ્સ છે એ તમને અહીંયા આપેલા છે. ટ્રેક્ટરના સાઇડ લુકમાં આવશો એટલે સાઇડ લુકમાં તમને અહીંયા ચડવા માટેનું સાઇડ સ્ટેપ આપેલું છે અને અહીંયા તમને ઓઇલ ઇમ્બર્સ બ્રેક આપેલી છે. બીજા નંબરમાં ટ્રેક્ટર હાઇડ્રોસ્ટેટિક ટ્રેક્ટર છે એટલે એટલા માટે તમને અહીંયા એક ફોરવર્ડનું આપેલું છે અને આ છે એ તમને રિવર્સનું આપેલું છે. આ તમે પ્રેસ કરશો એટલે ટ્રેક્ટર છે એ આગળ જશે અને આ તમે પ્રેસ કરશો એટલે ટ્રેક્ટર છે એ તમને પાછળ આવશે. અને આ બાજુ આવશો એટલે તમને અહીંયા બધું એન્જિનનું મેકેનિઝમ આપેલું છે અને મિત્સુબિશીનું તમને અહીંયા સ્ટીકર આપેલું છે. હવે ટ્રેક્ટર અવડું મોટું ટાયર હોવાથી તમને આમાં પાવર સ્ટેરિંગ પણ આપેલું છે અને પાવર સ્ટેરિંગ આપેલું છે એનું તમને ઓઇલ અને એન્જિન ઓઇલ છે એ બંને બંને અલગ અલગ આપેલું છે. અહીંયાથી તમને પાવર સ્ટેરિંગની નિપલ આપેલી છે અને હાઇડ્રોલિક ઓઇલ છે એની નિપલ અલગ આપેલી છે. અને એન્જિનમાં છે ને ઘણા બધા મેકેનિઝમ આપેલા છે, ઘણી બધી ટેકનોલોજી એન્જિનમાં તમને આપેલી છે. હવે તમે આને ઓલ ઓવર સાઇડ લુક જોશો ને એટલે તમને પ્રીમિયમ ટ્રેક્ટર અને બહુ મોટી આમ પ્રીમિયમ ગાડી પડી હોય ને એવું તમને આ ટ્રેક્ટર લાગશે. હવે આપણે આ ટ્રેક્ટર્સના ઇન્ટિરિયરની વાત કરશું અને ઓપરેટરને કેવી કેવી ફેસિલિટી જડવાની છે એના વિશે વાત કરશું. તો ચડવા માટેનું સાઇડ સ્ટેપ તમને અહીં આપેલું છે અને ભાઈ ઓહો આની સીટ છે ને એ તો તમને પ્રીમિયમ એવી આપેલી છે. બંને બાજુ તમને છે ને મસ્ત મજાના આર્મરેસ્ટ આપેલા છે કે જેથી તમે છે એ તમે અહીં હાથ પણ અહીંયા તમે રાખી શકો છો અને એને એડજસ્ટ કરવા માટેના બટન છે એ પણ તમને અહીંયા આપેલા છે કે તમે તમારી હાઇટ અનુસાર તમે એડજસ્ટ કરી શકો છો. હવે આ સીટમાં તમને કેવી ટેકનોલોજી આપેલી છે, જેમ આજ કેમ આજકાલના કેમ ફોર વ્હીલમાં તમે સીટ આગળ અને પાછળ કરી શકતા, એવી જ રીતે તમે આની સીટ છે એ તમે અહીંયાથી આગળ અને પાછળ કરી શકો છો. હવે તમારે સીટ આગળ અહીંથી આગળ લેવી હોય તો તમે આ સીટ છે એને અહીંથી આગળ પણ લઈ શકો છો અને તમારે આ રિક્લાઇન કરવું હોય તો તમે આ સીટનું છે એ આ બટનથી તમે આમાં રિક્લાઇન પણ કરી શકો છો. હવે બીજી એ ટ્રેક્ટરની સીટની એવી ખાસિયત છે કે આમાં તમને વજન અનુસાર તમે સેટ કરી શકશો, જેટલો વજન સેટ કરવો હોય ને એટલો તમે આમાં વજન સેટ કરી શકશો અને સેન્સર બેઝ આવશે. અને બીજા નંબરમાં આ બાજુ તમને અહીંયા સારામાં સારો ડિફ્રેશન લોક પર તમને અહીંયા આપેલો છે. અને ઇન્ટિરિયરની વાત કરશું ડેશબોર્ડની, તો તમને અહીંયા સ્પીડ મીટરનું આપેલું છે, અહીંયા તમને ફ્યુલનું આપેલું છે અને આ બાજુ તમને હીટિંગ અને કુલિંગનું આપેલું છે. હવે તમે આ બાજુ આવશો એટલે તમને અહીંયા હેન્ડ લીવર પર તમને આ બાજુ અહીંયા આપેલું છે. હવે ભાઈ હે ને મોટી મોટી પ્રીમિયમ ગાડીમાં તમારે આરામદાયક સવારી કરવી હોય તો તમે હાઈવે ઉપર જાઓ તો તમે શું કરો, ક્રૂઝ કંટ્રોલ કરી નાખો. તો મારું આ કંઈ કેપ્ટન કંપનીનું ટ્રેક્ટર થોડું નબળું છે, આમાં પર તમે જે અહીંયા મસ્ત મજાનું ક્રૂઝ કંટ્રોલ છે એ પર તમે અહીં સેટ કરી શકો છો. અહીંથી તમે કરશો એટલે તમારું ક્રૂઝ કંટ્રોલ ઓન થઈ જશે, આ કરશો એટલે તમારું ક્રૂઝ કંટ્રોલ છે એ અહીંયાથી ઓફ થઈ જશે. આ અહીંયા છે એ તમારે ખાસ સિસ્ટમ આપેલી છે કે પીટીઓની સ્વિચ ચાલુ કર્યા વગર તમારું પીટીઓ છે એ ઓપરેટ નહીં થાય, એની સ્વિચ પર તમને અહીંયા આપેલી છે. હેડલેમ્પના કંટ્રોલ અહીંયા આપેલા છે, હજર લાઇટ તમને અહીંયા આપેલી છે અને આગળના હેડલેમ્પ છે એ તમને અહીંથી ઓન અને ઓફ તમે અહીંયાથી કરી શકો છો. અને તમારા મસ્ત મજાના આઈફોનને અહીં ચાર્જિંગ કરવા માટેનું પણ તમને અહીંયા બાર વોટનું ચાર્જિંગ સોકેટ આપેલું છે અને એના માટેનું પ્રીમિયમ સ્ટેન્ડ પણ તમને અહીંયા ઓફર કરેલું છે. અને મિત્રો તમે આવા ટ્રેક્ટરને ફૂલે ફૂલ સ્પીડમાં જતા હો તો તમારી સેફ્ટીનું, અરે મોટા કેપ્ટન ટ્રેક્ટર છે તમારી સેફ્ટીને ધ્યાનમાં રાખી છે ને મસ્ત મજાનો સીટ બેલ્ટ આપ્યો છે, એ સીટ બેલ્ટ છે એ તમે અહીંયા લગાવી શકો છો એટલે તમારી સેફ્ટીનું પણ સો એ સો ટકા ટ્રેક્ટરમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. અને પાછળની તમને વિઝિબિલિટી જોવા માટે ક્લિયર આપેલી છે. હવે તમે આખો દિવસ ટ્રેક્ટર હલાવશો અને તમારે આરામ કરવો હોય તો તમને પાછળની બાજુમાં મસ્ત મજાનું આર્મરેસ્ટ પણ તમને આમાં આપેલું છે.
અને પાછળની બાજુ તમને જોવા માટે વિઝિબિલિટી ક્લિયર આવશે અને ચાર ચાર આમાં તમને વાલ આપેલા છે. તો આનાથી વિશેષ ટેકનોલોજી ક્યાં તમને લેવા જ આવી છે? હવે આવા ટ્રેક્ટર દેખાવમાં નાનું છે પણ ટ્રેક્ટર લાગે છે મોટું. આ ટ્રેક્ટરના આપણે બધા બધા ફીચર સમજી લીધા છે. હવે બધી ટેકનોલોજી અને બધા ફીચર્સનું તમને કહેવા જશું તો ટ્રેક્ટર હાંજ પડી જશે અને વિડીયો બહુ લાંબો થઈ જશે. એટલે આપણે આ વિડીયો અહીં જ પૂરો કરીને જો તમારે આની કિંમત જોતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં આની કિંમત લખી શકો છો. એમાં અમે તમને નંબર આપી દઈશું, નંબરમાં કોલ કરીને આ ટ્રેક્ટરની બધી ઇન્ફોર્મેશન મેળવી શકો છો. આવા નવા અમેઝિંગ વિડીયો જોવા માટે તમે મારી ઓટો ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો. મળશો આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.